નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. મહાકુંભમાંથી પરત ફરતી વખતે ગુજરાતીઓને લીમખેડા હાઈવે પર નડ્યો અકસ્માત. અકસ્માતમાં ચાર લોકોના મોત, આઠ લોકો ઘાયલ. તું ફક્ત મારી છે. વેલેન્ટાઈન ડે પર છોકરીએ પ્રેમનો પ્રસ્તાવ નકારતા યુવકે એસિડ ફેંકી છરીથી કર્યો હુમલો. પંચમહાલના છબનપુર પાસે ગોઝારો અકસ્માત. એસટી બસની અડફેટે આવતા શ્રમિક મહિલાનું મોત. વાઘે બાળક પર હુમલો કર્યો, ડરવાને બદલે તેણે કહ્યું, જો ટી-શર્ટ ફાટી જશે તો મમ્મી મને ખૂબ મારશે. અંબાલાલ પટેલે હવામાનને લઈ કરી મોટી આગાહી. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે લઘુત્તમ તાપમાન વધશે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં આવશે પલટો. માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. જેમાં 7થી 10 માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઉનામાં આવેલા વાંસોજ ગામની પ્રાથમિક શાળામાં બાળકો પર છતનો પોપડો પડ્યો હોય તેવી ઘટના સામે આવી છે. આ ઘટનામાં 10 જેટલા બાળકોને ગંભીરથી સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને 108 મારફતે ઉના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ મામલે વધારે વિગતે વાત કરવામાં આવે તો શિક્ષકોનું રટણ છે કે શાળાની બાજુમાં લગ્ન હોવાના કારણે અને ડીજેના સાઉન્ડથી શાળાની છતનો પોપડો પડ્યો છે એવું કહેવામાં આવ્યું છે. પુણા વિસ્તારમાં એક ઘરમાં ઘૂસી લૂંટ વિથ ગેંગરેપની બનેલી ઘટનામાં બંને આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. ઘટનાની જાણ થયા બાદ તાત્કાલિક સ્પેશિયલ ટીમ બનાવીને આરોપીઓને ઝડપી પાડવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો. જેથી 17 કલાકમાં જ સુરતથી 350થી વધુ કિમી દૂર ભાવનગરના કમલેજ ગામ નજીક જંગલ વિસ્તારમાંથી જીવના જોખમે ગોવાળના વેશમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેઓ જંગલ વિસ્તારમાં આવેલા જંગલેશ્વર મહાદેવ મંદિરમાં છુપાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓ પાસે હથિયાર પણ હતું. આ સાથે જે મકાનમાં ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેના ટેરેસ પર જ દારૂની પાર્ટી કરી હતી અને ત્યારબાદ આ જઘન્ય કૃત્ય આચર્યું હતું.